નમસ્કાર આદાબ શાસ્ત્રીયકાર અને જય ભીમજુવાર આશા છે કે તમે બધા સુખી મંગળ હશો આજે અમે લઈને આવ્યા છીએ એક એવું કોલ રેકોર્ડિંગ જે સાંભળીને તમે ચોંકી જશો આ કહાની છે અમદાવાદ રંજનબેન પટેલને મનસુખભાઈને કહે છે મારો પતિ બે વર્ષથી ક્યાંક ગાયબ થઈ ગયો છે અને મારા પતિનું મારી મોટી બહેન સાથે અફેર હતું શું છે આખો કિસ્સો સાંભળો તો મિત્રો આખું ઓડિયો ધ્યાનથી સાંભળજો બચ્ચે મ છોડી દેતા નહીં સાંભળ્યા બાદ કોમેન્ટ માં જરૂર જણાવજો કે તમને બંનેમાંથી કોની વાત વધારે અસરકારક લાગી અને હા જો તમે હજી સુધી અમારી ચેનલ સાથે જોડાયા નથી તો તરત જ લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી દરરોજ આવા નવા નવા કોલ રેકોર્ડિંગ તમને સૌથી પહેલા મળી શકે ચાલો હવે વધુ વિલંબ કર્યા વગર સાંભળીએ આજનું કોલ રેકોર્ડિંગ હા

એમાં કંપનીમાં નોકરી કરે છે મારા મમ્મી પપ્પા બીજો કોઈ સપોર્ટ નથી આપડે બરાબર ને પેલા બી બે બે વર્ષ મૂકીને આવી રીતે જતા રહે છે અને પછી પાછા જાય છે ને એવું બધું છે તો એના માટે વાત કરવી છે કારણ કે હું મારો બાઈક એક્ટિવા કોઈ વસ્તુ નથી મારી પાસે ને આવડતું બી નથી મને એ ભાઈ એવું કેતા કે લોકો તપાસ કરીને તમને એનું પ્રૂફ આપે છે એમ હા

શું કહો છે એ આ તમે જે કંઈ વાત કરો ને એ બધું youtube માં આવે એ તમારી મંજૂરી હોય તો થાય હા એટલે કઈ રીત નું હોય છે મને કયો એમાં શું છે કે તમે એનો photo નાખો પછી જ્યાં રહેતા હોય ત્યાં બધા તો સોશિયલ મીડિયામાં આવે એટલે ખબર પડે ને કે અહીંયા રહે છે એવી રીતનું નું હોય તો મને ખબર નથી પડતી બરાબર આ બધું હું ખાલી સાત ધોરણ જ ભણી છું હા એટલે મને આ બધામાં ઓછી ખબર પડે છે એમ તમારા બાળકો છે કઈ હા બાર વર્ષ બાબો છે મારો એક હા એક બાબો છે છોકરો મારો થઈ ગયો છે બાર વર્ષ નો એનો સ્કૂલ ની ફી કેવું બધું કઈ આપ્યું નથી ઘર નો ખર્ચો બી નથી આપ્યો મે સોના ની અંગુઠી એક વેચીને મારો ત્યાં શાકભાજી ને એવું બધું હું લાવું છું અને હમણાં સ્કૂલ બી એની ખુલી જશે એસી ની એવો હજાર પગાર છે હસબન્ડ નો પણ પૈસા બિલકુલ નથી આપતા અને ભરણ કેસ દાખલ હું પરમ દિવસે ગઈ કે બેની એડ્રેસ એમનું નથી એડ્રેસ વગર તો શું કરવાનું એમ ના બિલકુલ નથી એ ચાણસમાં જોડે વડાવલી જોયું તમે ચાણસમાં એ મોઢેરા ને ચાણસ માં બેસરાજી જોયું મહેસાણા થી છે ને એક કલાક નો રસ્તો થાય અમારું ગામ હા એ બાજુ આવ્યું તો હેલ્પ મળો તો સારું છે એટલે ભાઈ એક મળ્યા હતા ને અહીંયા રામોલ પોલીસ સ્ટેશનમાં તો કે એમ કે હેલ્પ મારજો કે આપશે એમ કે ચોક્કસ એ લોકો હેલ્પ કરો છે એમ કીધું ના પોલીસવાળાએ નથી કીધું કોઈ ભાઈ આયા હતા ને એમને બી તમે કદાચ આવી રીતે તપાસ કરાવી આપી હશે હા એ ભાઈએ નંબર આપ્યો છે મને નામ તો નથી ખબર એમનું હા હ એટલે કે આ હેલ્પ કરો છે એમ કે તમે ફોન કરજો એકવાર મેં એનું તો કંઈ વાંધો નહીં એ તમે તમારી રીતે બરાબર મજબૂત હો કે તમને કંઈ ઓડિયો વાયરલ કરવામાં એમાં કઈ પ્રોબ્લેમ ન હોય હા પછી એના ફોટા મૂકવા પડશે બરાબર હા પછી એને તમે અત્યારે એને આ જે લખડું છે બીજી બાઈ હારે છે એ બીજી પત્ની હારે એને આવા અફેર છે એવું તમે તમારા નગરે જોયેલું ખાલી આક્ષેપ છે ના મેં જોયેલું નથી પણ અમારું શું જૂનું મકાન અહિયાં વસ્ત્રાલમાં હતું ત્યાં આગળ એક કોઈકને લઈને આવ્યા તમે બે જણને પકડ્યા તા પછી શું કેવાય આપણો પેન ડ્રાઈવ હોય ને હા એમાં સીસીટીવી ફૂટેજ બી મેં કઢાયેલા હતા પણ એ કે આપડો મારે કે કંપનીમાં એ પેન ડ્રાઈવ પછી અમારું સમાધાન થઈ ગયું હતું લગભગ બે વર્ષ પછી એટલે કે પેન ડ્રાઈવ મારી ઘરમાં પડી હતી ને એમને લઈ લીધી હતી ને હવે એમ કે બગડી ગઈ છે પેન ડ્રાઈવ એટલે તેમાંય મેં જોયું તો નથી પણ એ બે જણના મેં પકડેલા છે ઘરે એમ એ લેડીઝ ને એને આગળ બેસાડી હતી અને હસબન્ડ મારો હતો ગાડીમાં અને હું પાછળથી જોઈ ગઈ હતી મેં એનો કેટલો એ પ્રયત્ન ભી કર્યો પણ ભાગી ગયો તો મને જોઈએ એટલે એટલે અફેર તો છે જ કારણ કે પોતે કે છે બરાબર કે હું એસી ની એવું વજ માટે કમાવું છું બાર જલસા કરવા માટે તો કમાવું છું અમારી વચ્ચે કોઈ સંબંધ વબંધ કઈ નથી એમ બે બે વર્ષ સુધી મને બોલાવતા બી નથી મારી બેન જોડે એનું અફેર હતું અને વચ્ચે મને એ થઈ ગયું છે હું તો ગામમાં રેતી બી નથી પણ લફરૂના મારી બેન સાથે હતું અને મેરેજ પછી અમારા લગન પેલા અમે એક વર્ષ સાથે હતા આપડે કચ્છમાં આદિપુર માં લગન પેલા મારી બેન સાથે લગન પેલા હસબન્ડ મારી મોટી બેન જે છે ને એ બંને હતું અને હું તો સુરત રેતી તી હું મને તો આ બધી બધી માહિતી વિશે ખબર નથી મારા મેરેજ પછી મને ખબર પડી મારી બેન સાથે લફડું હતું એમ ઓકે મારી બેન નું નામ શોભના એ અહિયાં કૃષ્ણનગર માં રે છે અમદાવાદમાં હા અમદાવાદ માં જ રહે છે તમારે ને તમારી બેન ને મેલ છે ના અમે નથી બોલતા અત્યારે અમે લગભગ ત્રણ વર્ષ થી નથી બોલતા ઓકે તો તમે કેટલી બેનો અમે ત્રણ બેનો અને એક ભાઈ છે પણ ભાઈ મારો છે ને દોઢ વર્ષ થી મિસિંગ છે એનો ભી કઈ પત્તો નથી કેમ એનો પત્તો નથી ખબર જ નથી કે ક્યાં જતો રહ્યો છે એટલે એ બાઈ લઈને ગયો કે ઓમ ના ના એને ના એને એવું બધું નથી પણ ખબર નથી શું છે એ માહિતી તો આપણને કઈ ખબર નહીં કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી છે પણ કે ફોન નંબર ફોન નંબર મારી પાસે છે ક્યાંથી લઈને આપું ભાઈનો એ બધી બાજુથી શું તકલીફ છે આપડે એમ અત્યારે તમે એકલા રહો છો હા હું એકલી છું ને બાર વરસ નો મારી પાસે છે દીકરો મારો કઈ કરતી નથી હા ઘરે ઘરે જો સાત ધોરણ ના કે સાત ધોરણ વાળા ને તો એટલે એક શું બ્રેસલેટ હતું સાહેબ સોનાનું વેચી દીધું તો બરાબર અને સોનાની વીટી અત્યારે વેચી દીધું કારણ કે કોર્ટમાં બી પાંચ હજાર મારા આપવાના હતા કેસ ના ભરણ પોષણ નો કેસ દાખલ કરી ને એના માટે બીજો કોઈ ખર્ચો નહી આપડો મોત શોક ને એ બધું આપડે બીજા ખર્ચા કોઈ નથી બધા શાકભાજી ને એ બધું લાઈએ જ હ હવે મને એનો ફોટો મોકલો હા પછી એની કોઈ ગર્લ ફ્રેન્ડ છે એની કોઈ બીજી બાઈ એના ફોટા ફોટા થાય હોય ના એના ફોટા કઈ જ નથી મારી જોડે એના ભાઈ કે એના કુટુંબ માંથી કોઈના નંબર છે હા નંબર તો છે ને ફોનના નંબર છે જેઠ નો નંબર છે મારી પાસે એમને ને મેળ છે તમારા જેઠ ને હા બધા એ બધા બોલ જ છે હા હા તો એના નંબર તમારા આપવા જોઈએ એ તમારા જેઠ ની કેટલા ભાઈઓ બસ મારા હસબન્ડ મારા જે બે ભાઈ છે ને એક છે મારી અને સાસુ ગામડે રે છે બરાબર મારા સસરા ગામમાં ત્યાં નથી તપાસ કરાય અહીંયા એસી નેવું હજાર એનો પગાર છે ને એટલે નોકરી તો નહીં છોડે અહીંયા નોકરી તો અહીંયા જ છે આપણે એમની કંપની જોઈ તમે અહીંયા સરખે જ જાય ચાંગોદર હા બસ એમાં છે ઝાયડસ બાજુમાં જે છે ને કંપની

કઈ એના એન જોડે તો છે પણ એ કંપનીની બસ આવે છે રિંગ રોડ ઉપર લેવા અને મુકવા પણ એ ક્યાં જ એ નહીં આમાં કેવું છે ખબર એ ક્યાં છે ને એ જ મને ખબર નથી બાકી પીછો તો આપડે રિક્ષામાં હું કરી શકું એમ અને ડ્રાઈવરના નંબર બી નથી મળતા મને તો ડ્રાઈવર એ કંપનીના બસ ના જે ડ્રાઈવર હોય ને હ કે આ જગ્યા ઉપર એ સ્ટેશન ઉપર આ ઉતરે છે ઘેર જતી વખત તો આપડે કઈ પણ કરી શકીએ પણ એવી રીતે કોન્ટેક બહુ તડકામાં હું ફરી છું હાલત બી મારી અત્યારે ખરાબ થઈ ગઈ છે પણ કઈ ના કરી શકીએ હું આમ ભણેલ નથી ને એટલે હા નથી ઓછી ખબર પડે તમારે શું યાર માથાકૂટ કરવી છે વિવાદ કરવો છે પણ તમે એને પૂછી તો શકો ને કે ભાઈ તું મને એટલે તમારા હજી ડિવોર્સ થયા નથી ના ડિવોર્સ નથી થયા મારા હા તો તમે ભણેલ નથી તો ડિવોર્સ ના તમને ખબર પડે છે? તો એટલે કેવું સાહેબ ખબર પેલા બે વર્ષના ત્રણ વર્ષ પેલા અમારે લેવાના હતા ડિવોર્સ પણ બે વાગે ડિવોર્સ લેવાના હતા ને એક વાગે તો પડ્યા ને શરીર બધું ભાગી ગયું ડિવોર્સ બી અમારા બંધ રહ્યા એ દિવસે અને હા પાછું સમાધાન થઈ ગયું હતું છોકરા માટે થયું ડિવોર્સ ઇંગ્લિશ છે એ તો ખબર હોય સાહેબ એ તો ખબર હોય ડિવોર્સ શબ્દ તો અમુક ઇંગ્લિશ તો આપણને ફાવતું હોય ને એવી રીતે સાત જ ભણી છું ઓકે

જે તે વિસ્તાર ના ઈ તમારો તાલુકા નું જે police station છે ત્યાં કને પણ તમે અરજી કરશો ને તો તમને ઈ સરનામું ને એ મળી અહિયાં સાહેબ કેવું ખબર છે એ અહિયાં એવું લખાઈ ગયો છે કે ઘર માં wife આગ લગાવતી તી અને રસોઈ નથી બનાવતી ને એટલે હું ઘરની બહાર બાર છું એટલે અહિયાં આવી રીતે મને બદનામ કરી ગયો છે પાછું લગાવ્યું છે કે મેન્ટલ છે મારી વાઈફ મેન્ટલ છે માનસિક રીતે બીમાર છે એટલે બધું court માં હું કહીશ કે મારી દવા જે જગ્યા એ ચાલતી હોય એના એની file તું અહિયાં court માં દાખલ કર એટલે એને ડિવોર્સ લેવા છે ને એટલે આવી રીતે બદનામ મને કરી છે અને હું મેન્ટલ મેન્ટલ દેખાડું છું એને તો એમાં એવું કદાચ તમારી કોઈ દવા ની ફાઈલો મગજ ની બીમારીની ની એને કરી હોય હા તો કે તો સક્સેસ થાય પણ એની પાસે આગળ નું હોય દવા લીધી નો હોય કાઈ એવું એ એવું નથી સાહેબ એને પેલા છે ને મને બહુ માર માર્યા છે લગભગ દીવાલો માં ભી મારા માથા પછાડેલા છે એને બરાબર હા અને મગજ ના ડોક્ટર જોડે અમે ગયા હતા મારા સગા સગા નો છોકરો છે એમને એવું કીધું કે તમે બાઇક ઉપર જાઓ ને એટલે કાનમાં રૂ ભરાઈને ને ધુપટો લગાવી દેવાનો કારણ કે પવન ના કારણે અમુક તમને માથું દુખે છે બાકી કોઈ તકલીફ નથી ને એક બી ટ્વેલ ની તકલીફ છે થોડી બી ટ્વેલ બી ટ્વેલ બહુ ઓછું હતું મારે હા બાકી બીજી કોઈ નખમાં બી કોઈ રોગ નથી કઈ જ નહીં બરાબર પણ એના છે ને છૂટવું છે એટલે આવી રીતે કે છે કે મેન્ટલ છે માનસિક રીતે બીમાર છે ને એ બધું એ કે છે તમારું રેસિડેન્ટ ક્યાં છે મારું બી ત્યાં જ ચાણસવાની બાજુમાં એક મિનિટ હમણાં લખી દઈએ હા એટલે અત્યારે રહીએ છીએ અહીંયા અમદાવાદમાં રહીએ છીએ હો સાહેબ હા એ તો એડ્રેસ તમે જે કહો પણ અમે એડ્રેસ નાખશું તમારું આવડું આ જે તમારું ગામડાનું ગામડા આ બસ ગામડાનું જ નાખી દેવાનું હા એટલે કેમ કે એ ગામડાનું જ જે છે હા તમારું નામ નામ કીધું રંજન મનીષભાઈ પટેલ પટેલ નું મનીષ મનીષ પછી મુકામ વડા હા વાંધો નહી ધીમે ધીમે લખો મનીષ પટેલ અને રહે અત્યારે અહીંયા વસ્ત્રાલમાં રહું છું અમદાવાદમાં અચ્છા ગામડાનું હા વડા વડાવલી હા તાલુકો ચાણસ જિલ્લો પાટણ આવશે વડાવલી હા વડાવલી હા વડાવલી અને તાલુકો ચાણસ માં તાલુકો ચાણસ માં તાલુકો ચાણસ માં અને જિલ્લો જિલ્લો પાટણ જિલ્લો પાટણ હા પાટણ ઓકે પછી તમારા ઘરવાળા નું નામ આખું બોલો મનીષભાઈ શિવરામભાઈ પટેલ મનીષભાઈ શિવરામભાઈ પટેલ હા

तो लगेगी आग तो आएंगे कई घर जद में यहाँ पे सिर्फ हमारा मकान थोड़ी है जो आज साहेबे मसंद हैं कल नहीं होंगे किराएदार हैं जाते मकान थोड़ी है सबका खून है शामिल यहाँ की मिट्टी में किसी के बाप का हिंदुस्तान थोड़ी है आशायरी राहत इंदौरी साहिब नीचे